નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરની જૂના નેશનલ હાઇવે 48 પર આવેલ ગડખોલ પાટિયા પાસેની રિવેરા ગ્રીન્સ હોટેલ આખરે ભરૂચમાં ગેરકાયદેસર બાંધકામ બાબતે ભરૂચ બોડા કચેરી દ્વારા કડક વલણ અપનાવી અંકલેશ્વરની જૂના નેશનલ હાઇવે 48 પર આવેલ ગડખોલ પાટિયા પાસેની રિવેરા ગ્રીન્સ હોટેલ સીલ કરવામાં આવતા ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અંકલેશ્વરની રિવેરા ગ્રીન્સ હોટેલના ગેરકાયદેસર બાંધકામ બાબતે અરજદાર નીતિન માને દ્વારા કાયદેસરની ફરિયાદ કરવામાં આવી હતી, જ્યારે હોટેલ સંચાલકો દ્વારા બાંધકામ બાબતે કોઈ જ પરવાનગી મેળવવામાં આવી ન હતી અને હોટેલ માલિકોને વારંવાર નોટિસ આપી ખુલાસા માંગ્યા હોવા છતાં પણ સબ ભૂમિ ગોપાલ કીની કહેવતને સાર્થક કરતા બિંદાસ હોટલ કાર્યરત રાખવામાં આવી હતી. જેના આધાર પર વારંવાર રજૂઆતો અને સુનાવણી બાદ આખરે ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કચેરીના અધિકારીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજરોજ ગેરકાયદેસર બાંધકામ પર નોટિસ ચોંટાડી સીલ કરવામાં આવ્યું હતું. સાથે હોટલનું વીજ જોડાણ પણ કાપી નાખવામાં આવ્યું હતું. ભરૂચ બોડા કચેરી દ્વારા અંકલેશ્વરની રિવેરા ગ્રીન્સ હોટલને સીલ મારવાની કાર્યવાહી બાદ જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં રીતસરનો ફફડાટ ફેલાયો છે. સાથે જિલ્લામાં થયેલ અનેક ગેરકાયદેસર બાંધકામો પર પણ ભરૂચ બોડા કચેરી કાર્યવાહી કરે તે પણ જરૂરી બની ગયું છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.